કૂતરાઓને ઝેર આપી મારી નાખવાની ઘટનાને લઈને જીવદયા પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો હતો. તો કૂતરાઓનું પશુ ચિકિત્સક કેન્દ્ર ખાતે પીએમ કરાતા તેમાં ઝેર અપાયું હોવાનું સામે આવ્યા બાદ પાંડેસરા પોલીસે તપાસ હાથ ધરી કૂતરાઓને ચિકનમાં ઝેર આપનાર બે કારખાનેદારો સામે ગુનો નોંધી તેઓની ધરપકડ કરી છે.
ભેસ્તાનના વિનાયક રેસિડેન્સીમાં રહેતા બે સ્થાનિકોએ કૂતરાઓને ચિકનમાં ઝેર આપી મારી નાખવાનું ભારે પડ્યું છે. પાંડેસરા પોલીસે એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાના માનદ સુરત જિલ્લા કલ્યાણ અધિકારી ચેતન ઝવેરીની ફરિયાદ લઈને દિવ્યેશ પટેલ અને મોહન કુશવાહ સામે ગુનો નોંધી શુક્રવારે મોડી સાંજે ધરપકડની કાર્યવાહી કરી છે. આ ઘટના 1 ફેબ્રુઆરીએ બની હતી. તે અંગે પોલીસે જણાવ્યું હતું કે દિવ્યેશ પટેલની દીકરી પાછળ કૂતરો દોડતા તેની ઈજા થવા પામી હતી. કૂતરાઓએ સોસાયટીમાં પણ ચણ ખાવા આવતા કબૂતરોને પણ શિકાર બનાવ્યા હતા. દિવ્યેશ અને મોહનને એમ્બ્રોઇડરીના કારખાના છે. પોલીસે એક શ્વાનનું બડેખા ચકલા ખાતે આવેલા પશુ ચિકિત્સક કેન્દ્રમાં પીએમ પણ કરાવ્યો હતો. શ્વાનના વિસરા લઈ એફએસએલમાં મોકલી આપ્યા છે. બંને આરોપી સામે આઈપીસી કલમ 429, 114 અને પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમ તથા the Gujarat police act 1951ની કલમ 119 મુજબની ગુનો દાખલ કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.